કરે જાવ. આવી ગઈ છે ભાઈ ટીમ ગુજરાત ગેમ રમવા. એ હા, એ પડી. એ ગન બન તો આપો એલા. માડરમ ચોડરમ ગન.
ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે.
ફૂલ ડેમેજ છે. દર્શન, અરે મેં કેટલી બે ગોળી મારી એને.
દર્શન ભાગ જા, દર્શન ભાગ જા.
મારો નેટ નથી હાલતો, હું તો મરું ગયો.
ગન જ નથી મારી પાસે.
બધા મારું ગયા.
હવે અમે ભાઈ દુનિયાની બહાર વે ને માણસો ડરીએ. પ્લેનમાં બેહવાનું બાકી.
વિડીયો ચાલુ કે
વિડીયો ચાલુ જ છે ભાઈ, તમારે કહેવું ના પડે.
કેમ જવાબ છે
અહીંથી આર પાર વ્યૂ જવાનું. એની માનો ભોસડો, એની માને માંડરમ ચોડરમ.
યા
નવડા છે.
મારા અહીંયા કઈ શિયાળ નવડા થઈ ગયા, ત્રણ ત્રણ ચારમાં શિયાળ નવડા થઈ ગયા.
કલોક ટાર મોટા હાઈ સ્કૂલ.
હમ હમ હાઈસ્કૂલમાં.
હાઈસ્કૂલમાં હાઈસ્કૂલમાં
મારે ત્યાં ન બેહવો પડે, અમને રાખવો પડે.
ઠીક
એટલા એટલા વહેલા કા ઉતરે?
ઉતરાવજો.
હવે પૂગ્યો જ નહીં ને.
પૂગું જાવ.
અડધે પૂગીએ, અડધે પૂગીએ.
મારી બૂંદ લાગે
એમ તારી બુન નહીં લાગે એટલે પૂગું જાવ.
હોય છે.
હડ હોડ હોડ.
નો નો.
આ શું છે? આ કાવ છે?
પૂગ્યા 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 પૂગ્યા.
આ હું કાવ છે? આ હું કાવ છે? હું તો અંદર છું, પણ હું તો પણ અંદર છું.
સેન્ટરમાં ઉતરવાનું છે. સેન્ટરમાં ઉતરો તો માનું.
એ ગન લ્યો ગન.
હું તો મારા પાસે ગન આવે બંધો પણ
એ રિવાય કરો. એમાં રિવાય કરે કીધું કીધું રિવાય કર.
લાલા વાળી હેલો નોક છે.
એ માનો ભોસડો મારા શું ને
અરે હું લોક થઈ ગયો. એ કિશોર રિવાય દે, કિશોર રિવાય દે.
એ બંધો વાંયથી આવે, વાંયથી આવે.
એ પણ આ એસપી લેતો છે ઢીંગલો.
તો ઢીંગલો છોડ નાખો.
એ બારે બંડો આવ્યો મારા ટોટામાં નીકળ્યા બંડા જ છે.
ઢીંગલો સિસ્ટમ આવી રહ્યો.
રિવાય કરો. હું મર્યો ને બંડો શું શું બહાર
એ એક નંબર હેડ છે કિશન.
પણ આ એસપી તો લેવા દે, ગોળીઓ લીધો નહીં.
હાલો મરી ગયો.
મને નેટ નથી આવતો પણ
થોડા રિવાય કરો.
હાથે તમે રિવાય છો, શાંતિ રાખો, દિલ ભરાતો છે ને.
હમ હમ
હા તારી પોણ
બે થયેલા
બે હોય તો ત્રણ હોય, મારે કેટલા?
હાલો બીજો લે, બે હોય ત્રણ લઈ લીધો આખો.
એટલે લઈ લીધો આખો.
હાથે હાથે અમે રિવાય છે, શાંતિ રાખો. મારે તો મને તોડ ન પડે.
સોમ એક લોક સજાને
ભાઈ જોઈએ આગળ જોઈએ,
હમણાં જોઈએ તમે જાવ મત મત રિવાય.
આગળ મતે મતે રિવાય તો જાય, મરવાનો બીક જ નથી આપણે તો.
જો આયા તો જો તમે જો આયા.
એ ભાગે અમને રિવાય તો જવા દે પેલા.
હાલ હાલ હવે તું મરો, કઈ વાંધો નહીં.
ઓલા દગો દીધો એ રિવાય નથી કરતો.
હાલે ને ઉતરીને સીધા માં ફોડ નાખો એની બેન ન છોડે એને.
ઓલા દગો દીધો એને રિવાય ન કરતો વિરાટ.
કોણે દગો એ સો મી લે ન્યાજ હું ઉતર ઓ હું ન્યાજ ઉતરતો હતો, ન્યાજ ઉતરવાનો હતો, હું નથી ઉતરવાનો.
વાહેથી આ ગઈ ખદડો.
પાછો દગો બે વાર.
લે
હા, વિરાટ ના રમતો જ.
કિશુ ભાગ, કિશુ, કિશુ ભાગ, ભાગ કિશુ ભાગ.
ત્રણ ચાર બે છે શીખ્યું. આ દર્શન બે છે ત્યાં બહાર નીકળતો.
દર્શન દિલ ભરાતો, દર્શન દિલ ભરાતો.
હલવા ભૈયા કા નથી ભરાતો. એક જ વાર ભરાય છે, ભરાય નહીં.
એમ એમ મોકલાનો થઈ જાય એમ.
મળવી હવે બીજા વિડીયોમાં. Thank you for watching.
હાલો, વાહ ભાઈ વાહ.
ઉગડું ઉગડું છે બોલો તો
એમાં એમાં ત્રણ ત્રણ ત્રણ
કાં મેં ગોળી જ નથી.
દહ દહના.
જોઈએ
હવે પાછી હવે ત્રીજી ગેમ ચાલુ કરી દીધી. માના લંડ ગાળા બંડા. હવે બીજે પીકમાં ઉતારે ભાઈ,
એ વહાં ઉતરતા રે.
પીકમાં નહીં ઉતરતો.
પીકમાં ઉતારે. હાઈસ્કૂલમાં તો મરી જાય ઉતર્યા ભેગા.
હાઈ
સ્કેટ.
હાઈ સ્કૂલ છે, સ્પીક છે ભાઈ.
હાઈ સ્કૂલ એ ફિક્સ
હે એવું?
તો
હાઈસ્કૂલ બની ગઈ હવે.
અરે યાર,
આપણે ભણવા જવાનું છે ત્યાં અત્યારે.
હાલો હાલો, સાહેબની થોડીક
અહીં કાઢતા ગાઈડ મારતા
સાહેબને ભજીયાવાળા
હું ભણ્યા ખવડાવતા
ભજીયાવાળા મરચા ગાયનમાં ભરાઈ દેવા સાહેબને.
અહીં કઈ વસ્તુ મળતી જ નથી.
ભાઈબંધ, તમે વિડીયો રોતા હોય ને, ઘરે બેહીને રોતા હોય તો કાનમાં ડટિયા ભરાવીને રાખજો ને પછી ખોટો અમારી લીધે તમને તકલીફ થાય એવી આપણને મંજૂર નથી. અમારા સબસ્ક્રાઈબરને કાંઈ તકલીફ થવી ન જોઈએ ભાઈ. પ્લીઝ કાનમાં ડટિયા ભરાઈ દેજો.
પૈસા ન હોય તો એ તમારી ભૂલ, અમારી નહીં.
હા, પૈસા ન હોય તો એ ભાઈ તમારી ભૂલ. બાકી મોરે મોરો દઈ દેવાનો, એમાં કોઈ સમાધાન શંકાનું સમાધાન ન હોય.
તો કોઈ મિત્રો નથી અહીંયા.
અલ્યા
ખબર
આપણા વાહે
બોલ માં તું.
ખબર છે ભાઈ, આવી ગયા મમરા ભરી દે.
થદડા આવી ગયા છે ત્યાં ન ઉતરે. બધા એક ગાઈડ માર લે
હવાય નહીં ખબર કોઈથી. એટલે આ કંઈક નવું આવ્યું મારે ભાઈ. હો
હમ આ તો ઈ
એ તો આવું ને
આવે આવે. મેં એલા કેટલા દી પછી ચાલુ કરી ને
ગબરું ન જાય એટલે
એકસુલીમાં કાંઈ ટપો નથી પડતો. હું બધું બદલી ગયું આ અપડેટમાં, કેટલું બદલી ગયું.
રમતા જ આવે.
ભોસડીના લૂંટ કાંઈ રવા નથી દેતા ભિખારી.
મારા પાસે એકસો વીસ મેડિકિટ પડી, કોઈ જોઈ?
હાલો હવે લૂંટ થઈ ગઈ, હવે બંદા ગોતો.
એ
બંડોની નેટ ગોટવાન છે પેલા તો.
નેટ નથી હાલતું તાર?
નેટ હાલતા થોડા થોડા હાલતા, થોડા થોડા નહીં હાલતા.
હિન્દી તો જોયું તો થોડા થોડા હાલતા હે.
<laughs> બાવા હિન્દી ભાઈ, એમપી નો થોડો હિન્દી વાળો.
ખોલી.
હા, ખોયલું, હાલો.
આમાં નાખ દો,
આ નાખ્યું.
સોમ તો આપડા બંધો છે.
આમાં નાખ દો. એનાથી છે ને આરે ને એનાથી
કોણે કીધો? ઈ ઠેરે ઈ
હા, લાલ લાલ
એચપી તાર વધી જાય.
ઠેરે ઈ ઠેરે લ્યો, ઈ ઠેરે લ્યો લ્યા.
લાલ.
એનાથી બંદા મારે ને તો એચપી તારા ચડે છે.
લે, આ નેટ ના કયા ચટણા. હાલો, બંદા આવ્યા અહીંયા.
એટલે મારે નવસો નવ્વાણું થઈ ગયું.
મારી નાખો.
પૈસા તૂટ જાય ને
મારવા વાળો કોણ છે જોજે તું ખાલી.
ધીરજના કામમાં મોઢું ન ધોવાનું.
મેરા તો મેરા.
હા બા, ઉપર
ક્યાં હે?
પોર્ટલ, પોર્ટલમાં આવો, પોર્ટલમાં.
વાહ, સ્વર્ગમાં આવી ગયા.
બંદા લેતો જા.
લાય બંધ હોય આ મરે કેમ?
એ નો મરે. એ છોકરા આપણી ઉપર નો આવે.
બરોબર આવતો.
માસી ડાકમાં હાલે બંધ.
માં ચોદામણા ટીમ અપ કરવીશ તારે. હે,
કેપ્ટનમાં જાય, કેપ્ટનમાં હાલે હાલે. શું શું કેપ્ટનમાં?
તારી બેનને વડાપાવ ખાઈને ચોદું, મુંબઈના વડાપાવ ખાઈને
અહીંયા અહીંયા આવતો અહીંયા આવે.
ક્યાં જઈશ?
હાલ હાલ, આમાં હાલ, આમાં હાલ, તને ખબર પડે.
ઊભો રાવ.
અહીંયા હાલ.
હું તો કેપ્ટનમાં કરું પીયો છું.
હું કેપ્ટનમાં જતો.
માર સિલેક્ટરી દર્શન, આપણે બે અહીંયા જાય.
હાલ હાલ હાલ, જાવ.
વાસ નો કી મળો છે.
મોરે મોરો જવાનો.
આવ્યો.
એ લાલ આવ વિરાટ, વિરાટ લાલ આવ, વિરાટ લાલ.
આ નીકળ નીકળા ભેગો ઉપર લેજો. અહીંથી ને ઉપર અહીં નીકળશે.
જો આમ નું આવે તું કિલ સોરી.
વાહ, હજી બંધો
હાલ પાછા અંદર જાય, નથી આવ્યો હજી.
ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે.
હજી વાર લાગશે. વાહ વાહ, આપણે વેન રખડ
એને પતાવી લીધા. વિરાટ તારા પાસે લાલ છે,
સો સેકન્ડની વારમાં આવી ગયો. ઓલા બેન મરવાનું.
રીવાય બીવાય થા નહીં હો કોઈ. એ પ્રથા અમારામાં બંધ છે. આશા ન રાખતા ખોટી.
તું મરે જ નહીં, મને ન દે ને રીવે તો.
કીધું અમે તમારે જ દેવી પડે ને અમને.
જો અહીંયા બંધો છે, જો અહીંયા રહ્યો.
તારા પાસે લાલ આવ, લાલ આવ.
એટલે બેગ કેમ ફૂલ થઈ ગયું? કયું ગાડી ગોય હાલ.
ક્યાંથી તને પડી?
સો ફટકે, સો ફટકે.
એ એકને જ મેં માર્યો.
બે બે નોક છો એલા.
બેની ટીમ ટળું ગઈ.
હાલ ઊભો ટોકન એલા હિટલી કિસ્સો આપણી બાજુમાં આવે.
વિરાટ એક એક કિલ લઈ લો મારો.
હાલ મોરે મોરો દઈ દે કિસ્સો અહીંયા ગાડી લઈને આવે.
બંદો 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 બંદો. અરે બંદો નોક છે, બંદો નોક ના નોક બંદા માર એટલા પેલા.
કિસ્સા હિટલીસ આવ્યો લેજે.
ફેમેલા પણ મેં
બે
લા નોક બંદો સામે બાય લા. બે બે બંદા છે, માર નાખ, માર.
મેડિકલ કર.
પેલા ઓલો રિવાજ દેતો હતો તો અહીંયા ઊભો રહ્યો, બાજુ ઊભો રહ્યો. બાય લે
પણ મને નથી ખબર ને.
કિસ્સા અહીંયા હાલ બંધો
નથી ખબર ચાલે શાંતિ છે ભાઈ. લવ લો જા જા
ભાઈ ભાઈ
અહીંયા થાય
તને કા લે છે?
લવ લો જા.
ગયો.
કુતિયા ઓલો રિવાજ હતો ન્યા કરતો હતો તને નથી.
આ લોડા મને નથી ખબર એ ન્યા હતો. એ પુઠ્ઠો મારીનો બંડા પડ્યો છે.
અ પાહે પાહે ગઈ આખી પાહે જોયો ને પાછું બા વાહે વયો ગયો.
હવે મને ખબર જ નથી વાહે હતો એ ખદડો હતો, પણ નથી ખબર, નથી ખબર.
ત્રણ વાર ગયો તોય ખબર ન પડી.
લે સુથીઓ મંડાવા જ પેડો પાસે હતો, પાસે હતો.
વાહ લોડો વાહ, તો રમાય જ નહીં તમારે ગેમ જ ન રમાય.
આ નહીં રમીએ
નીકળો જા ભાઈ, બહાર નીકળો જા.
બે મરી ગયા ભડવા.
એ કાંઈ પણ
હાલો, એક ને હું દઉં, એક ને કીધું તું દઈ દે.
પણ નથી ખબર, નથી ખબર તો એ લોડો મંડાવા પડ્યો. લે આ બે બે પાસે પણ તે માર્યો તો, મેં થોડો માર્યો તો, તું માર્યો તો એ જગ્યાએ.
મંડાવ જ પડે ને બંધો. તારો બાપ મેં માર્યો હતો, બે વાહેથી બંદાએ માર્યો હતો.
તેમાં હું શું કરે, મને ખબર હતી વાહે બંદા હતા એ.
તો તો કા ન્યા જતાવતો હતો, મરાવતો હતો, મરાવતો હતો.
તારી મારતો હતો, તારી મારતો હતો, તું મરો ગયો એમાં હું શું કરે?
પેલા તો મેરી, હું થોડો મેર્યો.
તું મર્યો પેલા,
હા, પેલા નોક કોણ છે?
પેલા હું નોક થયો.
હા તો બસ, આ તો હા, વાંકો કોણ ઓલ્યો હતો પેલા?
મેં ડીબીટી ચાલુ કરી દીધો એટલે બચ્યો. ડીબીટી ચાલુ થઈ ગઈ એટલે
આ એકેય બોક્સમાં ગાડી નથી એલા. હાલે કિસ્સો, આપણે હાલ જોવાના આવે છે
આપણે તો અહીંયા ઠેડું ઉતરા.
કિસ્સા.
મને પાછી આઠ નળકી મળું ભાઈ.
ઢીસુક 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 ચાલુ છે.
એટલે સામે ડ્રોપ પડ્યું, હાલો ને
હાલી પણ આપણે મોરે મોરે દેવાનો.
તો તમારે તો ગાયમાં લૂંટ થઈ ગઈ એટલે તમે મોરે મોરે જ દો ને.
દે જ ને મેં તમે આમ તો.
હાલે હાલો હાલો, ક્યાં હાલો?
ગધડા ગીર્યું ક્યાં ઉતર્યા હતા?
હા, કર્યું ન્યા
હમ
બે બંદાને માર્યા હો, બે બંદાને માર્યા.
સોલાવા
અમે અમે એટલી જ કરોડ માર્યા.
બે ને મોરે મોરો દઈ દીધો. એની પાસે ગાડી હતી, અમે હાલી નતા તોય. ઈ ભાઈ
અમાર ભાઈ કેવી ગાડી
દર્શન અહીંયા ડ્રોપ.
ક્યાં તું કામ સાઈડમાં ભાઈ, ગામ આવી ભડવાય નો હાલ.
પેલા હોય હવે કા આપણે વાહે ઓડવા જતી.
દર્શન આમાં ગન જો, સ્કાર છે, સાયલેન્સર વાળી, બધી એસેસરી છે અંદર.
સોલો ભડવો પૂગી ગયો પેલા.
મારે સાયલેન્સર જોતો, બે સાયલેન્સર કાર નથી જોતી.
લો લો સ્કાર લો લો.
સ્કાર તો છે માર પાસે.
આમાં આમાં એક ની હતી, સાયલેન્સર બેલેન્સર બધો હતો. લવ લીધી ઓલા એ.
સાયલેન્સર માર જોતો પેલા.
હાલ હવે બીજું બીજું બીજું.
અંદરનો માલ પાણી બધો કેટલો એસેસરી બધી મેક્સ કરેલી હતી, લવ લીધી ખદડાએ.
એસએસસી માર પાસે છે ભાઈ, જો એસએસસી નથી.
હા,
હા બધી લગાડી દીધી કે. હા આમાં એકની સ્કાર પડી, એ આને લવ લીધી. હવે તો આવતો ને
પછી મારી પાસે છે એકની
એટલે ભાઈ હાદી છે.
હાદી એવું છે.
કાવ રમતી
એ બંદો ઉતરે
બંદો વિતરો, બંદો વિતરો, બંદો વિતરો.
આ બંને ઉતરો બબે ત્રણ ત્રણ એ શા શા
બબ્બે.
એક નો ખાય
ચાલો મેરો
ક્યાં ઉતરો એ?
માર લીધો પૂરેપૂરી.
ક્યાં બીજા ક્યાં? સોલા ઉપર લાલ
સોહમ સોહમભાઈ લાલ
હાય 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 બટા, જો આની કિલ ચોરો ખદડાએ.
હજી લાલ આવે.
આ ડ્રોન મેં બધી સુવિધા છે આપણી ભાઈ.
ક્યાં છે ગોતો ખરા.
બે તો માર્યા,
હતા કેટલા
બે જ.
તે પછી બસ.
હાલો હવે આમાં જીપ લાઈનમાં વયા જાય.
લાઈનમાં.
અરે બંદા આ બાજુ.
સુવિધા બધી રાખવાની કે દર્શન?
હા,
એ ડેઝર્ટ ઈગલ મળી મને.
એમ.
હા તો આય.
ઓલા ડ્રોપ પાસે બંદો હશે ભાઈ. ચોર્યો માં ચોદામાં.
હે હવે આ મરે તો જ આ હો.
ગાડી આવી.
ગાડી વાળા ડેમેજ છે ફૂલ.
પેલો એનો હું ગ્લુવલ હવે રવા દ્યા.
હાલો હાલો ભરો માં ચોદામણા. હાલે હાલો ત્યાં ઘરી જાવ. બે છે, એક પાણા વાયા હોય જ છે.
બધારો ભાગતો હતો, હું એક ગાડી લેવા વાળો હતો એને.
કઈ છે તાર પાસે? અવાજ તો ધીમો રાખ થોડો. ગયો હાલ.
હા, નેટ નથી ચાલતો. એ નવસો નવ્વાણું મેં આમ કે હેડ કેટલા મારે મળતો કેમ નથી?
તને તને વિરાટ તાર વાહે બંદો છે. વિરાટ તાર વાહે બંદો છે, ભાગે.
એ રિવાય દેવાય, રિવાય દેવાય, રિવાય દેવાય.
કેવી રીતના?
હું ઝોનમાં શું રિવાય દેવાય? દર્શન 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 દર્શન.
અહીં એક બંદો ઉતરો, અહીંયા આવો.
ડિમિટ્રી નાખ દે, ડિમિટ્રી નાખ દે.
ડિમિટીમાં છે તને આવી ગયો.
જ્યુસ લા જ્યુસ.
એક નથી ભાઈ,
કયું?
મારો ભાઈ
મરે એસો.
મારે
એ બે બે ગાડી અહીંયા તો આવો એટલે તમે ત્યાં શું કરો?
હે મરી જ જાય.
ઈસુ મળી ગાડી.
મને ગોળી મારી ને
અરે ઘર ઉપર છે, જોઈ લ્યો, ઘર ઉપર છે.
હજી એ ઘર ઉપરથી ઓલા મારે
એને ઘર ઉપર એકને જ માર્યો મેં.
ઈજી છે.
ગોળી મને મારી હે તે. હે આ બધો તો હે ગોળા મત ગોળા
હાલે ત્યાં જવા દો. હાલો
હાલો, ધબોડું જ નાખો.
ફાડો નહીં. પાંચ ગોળે પાંચ અડાડી દીધું.
બે ગાડીઓ આમ ગઈ છો, પછી આ જમ્બો લઈને ઉપડી.
જમતો
ઘરી જાવ હાલો, ચારે એક હારે.
નીચે આવ્યો જ બંદો, લાલ દેખાડે છે.
હાલો હાલો અંદર ઘરી જાવ. છે વિરાટ
હા,
નથી ભાઈ.
તો શું ભાગી ગયો ખબડો.
પકડવો.
હવે લાલ આવો, લાલ આવો ભાઈ, લાલ આવો હોય
હે કિશુ અહીંયા ક્યાં તું ફેંકશો તું?
તો તો એટલા બસ છે.
સ આટલામાં ગમે એને ખૂણે ખાસરે બેઠો.
ઓ એક રોજા એક દર્શન.
લાય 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 ક્યાં?
એ ક્યાં? એ ક્યાં છે?
અરે અંદર
ક્યાં છે?
મળી ગયો.
હા
એસવીડી વાય હોતે એમાં રોજા લવલા બંદો લાલ આવા આપણા ઉપર.
એ લ્યો,
એ માં ચોદામાં ક્યાંથી મારે
ગયો. હાલો, હા,
ગયો.
અહીંયા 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 લોન્ચ પેડ લગાડો આવો. અહીંયા
હાલો વારા પરથી વારો મારી પછી તારો.
હા ઉપર નો ઉતરવાનો. જો બંદો
ક્યાં
ભરો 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 ભરો.
ક્યાં છે એલા?
એક આયા હોતો, આયા હોતો,
આપણે ખુલ્લામાં જ રખડવાનું ભાઈ.
નેટ નથી આવતો તો ચારસો અડસઠ પિંગ છે. પિંગ બહુ હાઈ જતો.
માર્યો એને.
હોશ મારી નો
પિંગ બહુ જાતી છે. મરો મરતો તો કેટલો વાર લાગશે?
ઓહ, ગોળીમાં જ ગોળી ચાલુ થઈ ગઈ.
એ માર નેટ નથી આવતો.
તું તો નોક છો. હવે ને નથી જતા કોઈ.
એ જો અહીંયા બંધો.
અહીંયા રહ્યો, અહીંયા મને માર્યો ને આ બંદો છે.
તને ક્યાં માર્યો?
ઓલી સાઈડ, ઓલી સાઈડ, દર્શન, ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ, એટલે ઓલી સાઈડ, આમ આમ આમ, એટલે આમ.
આમ
વાહ બસ, ન્યા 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 સીધો જા.
કઈ
જોર્યું પાણા વાહે.
હમણાં નથી દેખાતો.
પાણ કોસ ન્યા જ છે.
હાલે હાલો મોરે મોરો. મેં તો કેટલા જણાને માર્યા તોય મારે ત્રણ જ કિલ.
હું તો એક ગ્લુવલ રવા નથી દેતો તો.
આ રહ્યો અહીં.
ઓ ભૈયો જાની ખદડા. મોરે મોરો લાગે તો જ આવો, તો ભલે નોક થાવ. એટલે મારો કિલ આવે.
હાલ બુઈયા હો ભાઈ, કીચડા પાડ નાખ. હાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
પેલા મને મારો શું હોય?
હાલો કલેજા, બાય બાય.
હા.